નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર.
और हमारे सामने उपस्थित है। आप सब हमारे
શહેરના અને પ્રદેશના આગેવાનો,
जी, विधायक दल के नेता
राज्यसभा के लीडर और हमारे प्रदेश के मेरे साथी, आज आज रोज आपसे पिछले तीस पैंतीस साल के बाद पहली भूपेश बारोट जी और हमारे किरण राय का, पर कोई बात नहीं सर, आप थोड़े करीब।
शाह गृह मंत्री के पद से इस्तीफा दे और भारत के तमाम लोगों से माफी मांगे जो भारत के संविधान में विश्वास रखते हैं। हमने ये भी मांग करी कि अगर अमित शाह जी अगर होम मिनिस्ट्री से इस्तीफा नहीं देते तो प्रधानमंत्री जी उन्हें अपने मंत्रिमंडल से बर्खास्त।
દેશની આઝાદી માટે કેટલા વર્ષ આપણે લડ્યા, થાક્યા હતા. આ કોંગ્રેસની વિચારધારા જ હતી. સમય પલટાશે, હું કહું છું. અને આજે જે ગુજરાતમાં લોકોની તકલીફ છે, તમે જુઓ, નથી ગુજરાતીઓએ અમને મત આપ્યા એવું નથી. બે હજાર બેના ધરતીકંપ સમયના ગાળો જુઓ તમે તો મોટા ભાગની જિલ્લા પંચાયતો પંચાણું ટકા જિલ્લા.
સરકારે આ હીરા ઉદ્યોગની મંદીમાંથી એને ઉગારવા માટે, કામદારોને રક્ષણ આપવા માટે, સહાય માટે કોઈ સ્પેશિયલ પેકેજ બહાર પાડવાની જરૂર છે. અને છેલ્લા એક વર્ષથી અમે પણ માગણી કરીએ છીએ, કામદારો પણ માગણી કરે છે અને એના કારખાનેદારો પણ માગણી કરે છે, પણ સરકાર એના માટે એક પણ કોઈ પગલું લેતી નથી. તો પેકેજ જાહેર કરવામાં આવે એવી પણ માગણી કરીએ છીએ. અને આ રાજીવ ગાંધી શ્રમિક કલ્યાણ યોજનાને તાત્કાલિક લાગુ કરી અને જેટલા રત્ન કલાકારો બેકાર બન્યા છે એ બધા જ લોકોને એનો લાભ આપવામાં આવે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે ડાયમંડ વર્કર એસોસિએશન કામદારોની લાંબા સમયથી માગણી છે અને કોંગ્રેસ પક્ષ તરીકે અમે પણ વારંવાર વિધાનસભાથી લઈને બધી જ જગ્યાએ મુદ્દા ઉપાડ્યો છે કે આ રત્ન કલાકારોને કાયમી ધોરણે આર્થિક મદદ મળે, એના બાળકોને શિક્ષણમાં મદદ મળે, એના રહેવા માટેના આવાસથી લઈને અન્ય આરોગ્યની સુવિધાઓ મળે, એટલા માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના ગુજરાત સરકાર તાત્કાલિક કરે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે સુરતનો બીજો ખૂબ મહત્ત્વનો ઉદ્યોગ એટલે ટેક્સટાઇલ ઉદ્યોગ છે, જે આખા વિશ્વમાં આપણે એના માટે જાણીતા છે. ટેક્સટાઇલમાં પણ સુરતમાં દસ લાખ કરતાં વધારે કામદારો કામ કરે છે. આજે એમાં પણ જે મંદીની સ્થિતિ છે, અનેક કારખાનાઓ બંધ થાય છે, કામના કલાકો ઘટ્યા છે, અનેક જગ્યાએ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં પણ કામદારો બેકાર બન્યા છે. ત્યાં પણ જીએસટીની હેરાનગતિને કારણે કારખાનેદારો મુશ્કેલમાં છે. જે એમએસએમઈ યુનિટો છે એને રીપેમેન્ટ માટેના નેવું દિવસથી ઘટાડીને પિસ્તાલીસ દિવસ